ખેડા જિલ્લાની કઠલાલ નગરપાલિકાના કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કરી રજૂઆત. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જિગ્નેશભાઈએ કઠલાલ શહેરમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે તેવા કર્યા આક્ષેપો. પોલીસની મિલીભગતથી જ આ દારૂ ઠેર ઠેર વેચાઈ રહ્યો છે. છ મહિનાથી ગાંધીનગર સુધી રજૂઆત કરી છે જિગ્નેશભાઈ ભાવસારે, પરંતુ રજૂઆતને કોઈ ધ્યાને ન લેતા હર્ષ સંઘવીને સોશિયલ મીડિયાના માધ્યમથી રજૂઆત કરી. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના ફેસબુક પ્લેટફોર્મ પર કારોબારી ચેરમેન જિગ્નેશભાઈ ભાવસારે કરી હતી હકીકત વ્યક્ત. કઠલાલ શહેરમાં ઠેર ઠેર પોલીસની રહેમ નજર હેઠળ વિદેશી તથા દેશી દારૂની હાટડીઓ ધમધમી રહી હોવાના કર્યા આક્ષેપો.
ભાવસાર જિજ્ઞેશ કુમાર હર્ષદભાઈ. બાબત એ જ છે, કઠલાલમાં સાહેબ ખુલ્લે આમ દારૂ વેચાઈ રહ્યો છે, જેના કારણે કઠલાલ શહેરનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને અત્યારે હાલમાં હું કઠલાલ નગરપાલિકામાં એક જવાબદાર પોસ્ટ ઉપર છું, તો મારા શહેરનું યુવાધન બરબાદ થાય હું કઈ રીતે જોઈ રહું? એટલે મારે મેં ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે કે કઠલાલની અંદર તો નહીં પણ ગુજરાતની અંદર સદંતર દારૂ બંધ કરાવો. આ ગાંધીનું ગુજરાત છે, મારી એટલી માંગ છે.
આ જે દારૂ વેચાઈ રહ્યો છે, તમે જે રીતના કહી રહ્યા છો, પોલીસને આ બાબતની જાણ છે? જાણ છે?
પોલીસની પોલીસની જાણ બહાર કોઈ દિવસ દારૂ વેચાય જ નહીં, સમજી લો. પોલીસને ખબર હોય છે કઈ જગ્યાએ કોણ વેચે છે, બધી જ ખબર હોય છે. કારણ કે હપ્તા લેવા દર મહિનો થાય એવા જતા હોય, તમને ખબર ના કે દારૂ કોણ વેચતો હશે.
તમારી પોસ્ટમાં, તમારી કમેન્ટમાં એક પોલીસ કર્મીનું પણ નામ લખવામાં આવ્યું છે. શું છે એની ભૂમિકાનું નામ શું છે?
પોલીસના બુટલેગર બંને સાથે હોય તો જ આ વસ્તુ શક્ય છે. અને એ ભાઈ છેલ્લા ઘણા ટાઈમથી બસ આ જ ધંધા કરે છે. હપ્તા લો, તમારે જે ચેર વેચવો એ વેચો.
શું નામ છે?
મુરજીભાઈ રબારી.
મુરજીભાઈ રબારી અહીં આગળ કેટલા સમયથી છે?
એમની પહેલા બે વર્ષ પહેલા લગભગ બદલી થઈ હતી, પાછા આવ્યા છે કઠલાલ.
હવે તમે હર્ષ સંઘવીને રજૂઆત કરી છે, શું આશા છે તમને?
હર્ષ સંઘવી સાહેબ જોડે મારે એટલી જ આશા છે કે કઠલાલ અને ગુજરાતમાં સદંતર દારૂ બંધ થાય એવી મને સો ટકા હર્ષ સંઘવી સાહેબ આશા છે કે આ વસ્તુ કરી શકશે, કારણ કે અત્યારે રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી છે અને મારા જેમ મારા શહેરના જેમ નાના નાના દીકરા છે એવા એમના પણ હશે. એટલે મારી જે લાગણી છે એ કદાચ હર્ષ સંઘવી સાહેબ સમજી શકશે.
જિગ્નેશભાઈ, એ જણાવો કે તમે કહી રહ્યા છો કે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, કઈ રીતના વેચાય છે દારૂ?
દારૂ તમે જેમ કે ઝોમેટોના સ્વિગીમાં ફોન કરો અને પેલું ફૂડ આપવા આવે, એ રીતે તમે ફોન કરો એટલે બાઇકને એક્ટિવાને તમે મંગાવો છો કે દારૂ આપવા આવે છે ડિલિવર બોય, દારૂ ડિલિવરી બોય વાળા.